Good morning, friends. Today we are going to learn Standard ten English Poem one, My Song. શરૂઆત કરીશું. This song of mine, એટલે કે મારું આ ગીત, will wind its music, તેનું સંગીતને, વિન્ડ એટલે એરાઉન્ડ you, વીંટાળશે, તેના સંગીતને તે વીંટાળશે, એરાઉન્ડ you, તારી આજુબાજુ, my child, કે મારા બાળક. બાળકને ઉદ્દેશીને આ પોએમ લખાયું છે કે મારું આ ગીત will wind its music, તેનું જે સંગીત છે તે તારી આજુબાજુ વીંટાશે. Like the fond arms of love, પ્રેમાળ ભર્યા આર્મ્સ એટલે હાથ તરીકે. This song of mine, મારું આ ગીત, will touch your, સ્પર્શ કરશે, your forehead, તારા કપાળને સ્પર્શ કરશે, like a kiss of blessing, blessing એટલે આશીર્વાદ, આશીર્વાદના આલિંગન તરીકે તારા કપાળને સ્પર્શ કરશે. હવે આ ચાર લાઈનમાંથી આપણે ક્વેશ્ચન્સ જોઈશું. Number one, what will the song do? એટલે કે ગીત શું કરશે? આન્સર આ પ્રમાણે છે. The song will wind its music around the child. બાળકની ફરતે તે તેનું મ્યુઝિક, સંગીત છે તે વીંટાળશે. Number two, whom does the poet address the song? Poet છે, કવિ, તે આ ગીત કોને સંબોધીને લખે છે? આન્સર આ પ્રમાણે છે. The poet addresses the song to a child. એક બાળકને સંબોધીને તે આ ગીત લખે છે. Number three, what will the song wind? ગીત શું કરશે, શું વીંટાળશે? આન્સર આ પ્રમાણે છે. The song will wind its music, પોતાના સંગીતને બાળકની આજુબાજુ વીંટાળશે. Number four, what will the song wind its music like? શાની જેમ તે પોતાના મ્યુઝિકને વીંટાળશે? તો આન્સર આ પ્રમાણે છે. The song will wind its music like the fond arms of love. એટલે કે આ જે ગીત છે તે તેના મ્યુઝિક, સંગીતને વીંટાળશે, લાઇકની જેમ, the fond arms, પ્રેમાળ ભર્યા હાથ, of love, fond arms of love એટલે પ્રેમાળ ભર્યા હાથની જેમ પોતાના સંગીતને વીંટાળશે.
પછીનો પ્રશ્ન number five, What is the song compared to? ગીતની કોની સાથે સરખામણી થઈ છે? Answer, the song is compared to the fond arms of love. પ્રેમાળ ભર્યા હાથ તરીકે આ ગીતની સરખામણી થઈ છે. Number six, how will be the touch? જે સ્પર્શ કરશે તે કેવો હશે? તો આન્સર આ પ્રમાણે છે, the touch will be like a kiss of blessing. Blessing એટલે આશીર્વાદ, આશીર્વાદના આલિંગન જેવો આ સ્પર્શ હશે. Number seven, what will the song touch? આ ગીત છે તે શાને સ્પર્શ કરશે? Answer, the song will touch the child's forehead. બાળકના કપાળને સ્પર્શ કરશે. Number eight, what is the antonym? વિરોધી શબ્દ આપો of the word curse. Curse એટલે શાપ. આનો વિરોધી શબ્દ એન્ટોનિમ શું છે? તો આન્સર બ્લેઝિંગ. બ્લેઝિંગ એટલે આશીર્વાદ. હવે નવી કાવ્ય પંક્તિઓ જોઈએ. નવી લાઇન્સ છે અહીં. When you are alone, જ્યારે તું એકલું હોઈશ, it will sit by your side, તે તારી બાજુમાં બેસશે, and whisper in your ear, તારા કાનમાં તે ગણગણાટ કરશે, કંઈક કહેશે, કંઈક ધીમેથી કહેશે. When you are in the crowd, crowd એટલે ટોળું, જ્યારે તું ટોળામાં હોઈશ, it will fence you, તારી આજુબાજુ તે ફેન્સ એક વાડ બાંધી દેશે, એબાઉટ વિથ અલુફનેસ, એકલતાની તારી આજુબાજુ વાડ બાંધી દેશે. My song will be like a, મારું ગીત હશે, અ પેર ઓફ વિંગ્સ, પાંખોની એક જોડ જેવું હશે, ટુ your dreams, તારા સ્વપ્ન માટે પાંખોની એક જોડ જેવું હશે. It will transport, તે લઈ જશે, your heart, તારા હૃદયને લઈ જશે, to the verge of unknown, અજ્ઞાતની સીમાઓ સુધી તારા હૃદયને તે લઈ જશે. હવે ક્વેશ્ચન જોઈએ. Number one, what will the song do? ગીત શું કરશે? When the child is alone, બાળક એકલું છે ત્યારે ગીત શું કરશે? આન્સર આ પ્રમાણે છે. When the child is alone, જ્યારે બાળક એકલું છે, the song will sit by its side, ગીત તેની બાજુમાં બેસશે, એન્ડ વિસ્પર, ધીમેથી કાનમાં કહેશે, ઇન it's ear, તેના કાનમાં ધીમેથી કહેશે. જ્યારે એકલું હશે ત્યારે તેની બાજુમાં બેસશે અને ધીમેથી કાનમાં કહેશે. Number two, what will the song do? ગીત શું કરશે? When the child is in crowd, ટોળામાં હશે ત્યારે ગીત શું કરશે? આન્સર આ પ્રમાણે છે. When the child is in a crowd, જ્યારે તે ટોળામાં હશે, the song will protect, ગીત તેનું રક્ષણ કરશે, the child, બાળકનું રક્ષણ કરશે. Number three, what will the song do after sitting by the child side? બાળકની બાજુમાં બેસીને ગીત શું કરશે? Answer, after sitting by the child side, બાળકની બાજુમાં બેસીને, the song will whisper, ધીમેથી કાનમાં કહેવું, ઇન it's ear, તેના કાનમાં ધીમેથી કંઈક કહેશે. Number four, when will the song fence, fence એટલે વાડ બાંધવી, બોય, બાળકની આજુબાજુ ફેન્સ ક્યારે તે કરશે? The song will fence the boy when he is in a in the crowd, જ્યારે તે ટોળામાં હશે ત્યારે તે તેની આજુબાજુ વાડ બાંધશે. ફેન્સ એટલે કે વાડ, રક્ષણ માટેની. Number five, find out the similar word. Similar એટલે સમાનાર્થી શબ્દ for detachment or lonely. Lonely એટલે એકલતા. એકલતાનો સમાનાર્થી શબ્દ કયો છે? The similar word for detachment or lonely is aloofness. Aloofness એટલે એકલતા. Number six, what will the song be like to the child's dream? બાળકના સ્વપ્ન માટે તે કેવું હશે? આન્સર આ પ્રમાણે છે. The song will be like a pair of wings, પાંખોની એક જોડ સમાન, ટુ the child's dream, બાળકના સ્વપ્ન માટે પાંખોની એક જોડ સમાન હશે. Number seven, where will the song transport, લઈ જવું, the child's heart, બાળકના હૃદયને ગીત ક્યાં લઈ જશે? Answer, the song will transport the child's heart, બાળકના હૃદયને લઈ જશે, to the verge of the unknown, અજ્ઞાતની સીમાઓ સુધી લઈ જશે. પછીની લાઈન જોઈએ.
It will be like the faithful star, એક વફાદાર તારા જેવું તે હશે. Overhead when dark night is over, જ્યારે અંધારી રાત્રિઓ, is over your road, તારા રસ્તા પર અંધારી રાત્રિઓ, અંધકાર છવાઈ જાય ત્યારે તે એક ફેથફુલ સ્ટાર, એક વફાદાર તારાની જેમ હશે. My song will sit in the pupils of your eyes, તારી આંખોની, આઈઝ, પ્યુપિલ્સ એટલે કીકીઓ પર તે will sit બેસશે. મારું આ ગીત તારી આંખોની કીકીઓ પર બેસશે. And will carry your sight, અને કેરી એટલે લઈ જવું, your site તારી દ્રષ્ટિને લઈ જશે, into the heart of things, વસ્તુઓના એકદમ ઊંડાણમાં, હાર્ટ ઓફ થિંગ્સ વસ્તુઓના ઊંડાણમાં તે તારી દ્રષ્ટિને લઈ જશે. એન્ડ અને when my voice is silent, મારો અવાજ શાંત થઈ જશે, ઇન ડેથ મૃત્યુમાં, કે જ્યારે હું મૃત્યુ પામીશ, my song will speak, મારું આ ગીત, સ્પીક એટલે બોલશે, ઇન your living heart, તારા ધબકતા હૃદયમાં મારું આ ગીત બોલશે. Question number one, what will the song be in the dark night? અંધારી રાત્રિઓમાં ગીત કેવું હશે? The song will be like a faithful star, એક વફાદાર તારા જેવું બની રહેશે, ઇન the dark night, અંધારી રાત્રિઓમાં. Number two, what will the song do? ગીત શું કરશે? લાઈક એ ફેથફુલ સ્ટાર, એક વફાદાર તારાની માફક તે શું કરશે? Answer, the song will accompany, સાથે જશે, the child like a faithful star, એક વફાદાર તારાની માફક તે બાળકની સાથે સાથ આપશે, એકમની સાથે જશે. Number three, where will the song sit? ગીત ક્યાં બેસશે? Answer, the song will sit in the pupils એટલે કે કીકીઓ, ઓફ the child's eyes, બાળકની આંખીની કીકીઓ પર આ ગીત બેસશે. Number four, what will the song do? ગીત શું કરશે? એબાઉટ the child site, બાળકની દ્રષ્ટિ માટે તે શું કરશે? The song will take the child sight, બાળકની જે દ્રષ્ટિ છે તેને લઈ જશે, to the heart of things, વસ્તુઓના ઊંડાણમાં લઈ જશે. Number five, what is the synonym એટલે કે સમાનાર્થી આપો, ઓફ the word vision એટલે દ્રષ્ટિ, આનો સમાનાર્થી શબ્દ આપો. The synonym of the word vision is sight. તો સમાનાર્થી શબ્દ છે વિઝન એટલે દ્રષ્ટિ, સાઇટ એટલે પણ દ્રષ્ટિ. Number six, what may happen to the poet?
કવિને શું થશે? આન્સર છે The poet will die. કવિ મૃત્યુ પામશે. Number seven, what will keep the poet alive? કઈ બાબત કવિને જીવંત રાખશે? Answer, the poet's song. કવિનું આ ગીત will keep him alive. તેમને જીવંત રાખશે. Number eight, whom does the poet represent in the poem? આ પોએમમાં કવિ કોને રજૂ કરે છે? The poet represents the parents in the poem. આ પોએમમાં કવિ પેરેન્ટ્સ એટલે બાળકના માતા પિતાને રજૂ કરે છે. How will voice become silent? કઈ રીતે અવાજ શાંત બની જાય છે, બનશે? When the poet dies, જ્યારે પોએટ મૃત્યુ પામે છે, his voice will become silent. તેનો અવાજ શાંત થઈ જાય છે. Number ten, where will the song be alive? અને ક્યારે ગીત જીવંત બની રહેશે? The song will be alive in the child's living heart. ક્યાં જીવંત બની રહેશે? Where will the song be alive? Answer, the song will be alive in the child's living heart. બાળકના ધબકતા હૃદયમાં તે જીવંત બનીને રહેશે. Thank you for watching.